આ શું કહેવાય એની સાપ?
બંધ કરો છો તમારી.
સૌને જોહાર, જય આદિવાસી. તો મિત્રો, ખરેખર ધરમપુરમાં એક પ્રોગ્રામમાં આવ્યો હતો, પણ મુકેશભાઈ કહે કે જીતુભાઈ, સાપને રેસ્ક્યુ કરવા માટે જવાના છે.
જોખમકારક તો છે જ, પણ આપણને જે ધરમપુર તાલુકામાં શેરીમાળ ગામમાંથી જે કોલ આવ્યો છે, અહીંયા આપણે ઘટના સ્થળ પર પહોંચી ગયા છે અને એક ઘરના વ્યક્તિએ કીધું છે કે છાણામાં ભરાઈ ગયું છે. તો આપણે આ વિડીયોમાં તમે લગાતાર બની રહેજો. આ અમારા રેસ્ક્યુના સ્ટોન છે, આ રેસ્ક્યુ માટે સાધન છે. હવે અમે ઘરમાં પ્રવેશ કરીએ છીએ, જોઈએ છીએ કે કેવી કન્ડિશનમાં સાપ છે અને રેસ્ક્યુ કરશું. વિડીયોમાં પૂરેપૂરું બની રહેજો, ત્યાં સુધી તમે જોતા રહેજો વિડીયોમાં, એટલે તમને કયો સાપ છે તે અંદર જઈને ખબર પડશે.
તો રેસ્ક્યુ કઈ રીતના કરવામાં આવશે મિત્રો, આજે આપણે લાઈવ
સાણામાં ભરાઈ ગયું. આ તો નહીં ચાલે, તેરી મોટી સેટ આપું.
જોયો કે સાપને?
હા.
એવું?
જોયો.
એટલે આપણે છે ને આને ઉચકીને
થોડું બહાર કાઢી દે, જગ્યા બના કરે.
જગ્યા જરાક બનાવી દે.
સાપ કઈ બાજુથી આવ્યો?
આમ મૂકી દે એમ.
સાપ કોણે જોયો પહેલા?
અરે વાહ, આમ જ ઉચકી લો.
એમ બેઠું થોડી જગ્યા બનાવી દો ને. અહીંયા જ મિત્રો સાપ, આ છાણા છે, અહીંયા જગ્યા પર છે.
સાણામાં ભરાઈ ગયું. હવે આ બાજુ જ હતું.
હા.
આમ ફરતા ફરતા પછી
સાપ ઓળખાયા કે કયો છે? ઓળખાયા કે નહીં ઓળખાયા?
નહીં ઓળખાય મને.
સારું. ખરેખર મિત્રો, વાત કરો તો મને પણ સાપથી બહુ ડર લાગે છે, તો પહેલા જ કે મુકેશભાઈ.
પછી બનાવો.
મિત્રો, ખૂબ સાવધાની રાખવાની રહી છે. ખરેખર ઘણા બધા આપણે વિડીયો જોયો છે, સાપ રેસ્ક્યુ કરવાનું હોય તો કેટલું જોખમદાયી હોય છે, કઈ પરિસ્થિતિમાં છે, કયો સાપ છે, ઝેરી છે, બિનઝેરી છે, એ ખરેખર જ્યાં સુધી આપણે સામે નહીં આવે ત્યાં સુધી આપણને ખ્યાલ ના આવે. પણ મુકેશભાઈ આ પહેલી વખત નથી, અગાઉ પણ ઘણા રેસ્ક્યુ કર્યા જ છે. એક બેટરી બતાવો મુકેશભાઈને, થોડું આપણે પણ હેલ્પ કરીએ. પણ મને મુકેશભાઈ બહુ ડર લાગતો હશે, હું ભાગી બી જાઉં હો.
તમારા પાસે નહીં આવી ગઈ.
આ ગોદડું. આ ઉડે ને.
થોડો સ્ટોપ કરીને.
અહીંયા આ હોલ જો દેખાય મુકેશભાઈ નીચે અહીંયા આટલે.
હા, થોડોક સ્ટોપ કરી.
સ્ટોપ કરું, થોડું વધારે આ બાજુ મૂક.
આ ઘેરે.
બહાર રહી તો પકડી જાય.
હા.
અંદર હોય તો નહીં દેખાય. જરા અંદર અંદર જાય.
અંદર જ બહુ અંદર બેસી રહેલા છે ને?
અહીંથી આવેલો હોય તે હારો.
બહુ અંદર આજે.
હા, આ તો જરા બી મેં ખુલ્લો નહીં રાખું, એટલે તો એકલા મૂકી દઉં.
મુકેશભાઈ, હવે થોડું જ રહ્યું છે. મુકેશભાઈ કે બિનઝેરી છે, નજીક આવે છે કે આપણે તો કેટલું બીક લાગે.
પેલો હે તો રૂપસુંદરી.
રૂપસુંદરી જ છે.
હે, મેં મુકેશભાઈ નજીક નહીં આવવાનો, પણ
જો.
મને તો બહુ બીક લાગે.
આ જો.
આ કાંઈ જ મુકેશભાઈ ચીકણું ચીકણું જેવું દેખાય છે તમે.
તેજુ જવાન તા.
એ મુકેશભાઈ, તમે નજીક ના પેલું કરો.
રૂપસુંદરી જ છે.
આ શું કહેવાય એને? સાપ સુંદરી
ટ્રિંકેટ રૂપસુંદરી છે, બિનઝેરી છે, એમાં કોઈ પ્રોબ્લેમ.
એવું છે.
પકડાવાના.
આ લાકડા છે ને મૂકી જ દેવાના.
હા,
ડબ્બો આમ.
હા, ડબ્બુ હોય તો આપો.
એ ડબ્બુ લઈ આવ ને.
ડબ્બો જો હે, ડબ્બો.
મોટી માંદે.
ડબ્બો લઈ આવો, ડબ્બો.
ફટાફટ લે.
તે પેલા બાજુ મુકેશભાઈ જાય.
નહીં, એ તો નહીં જાય.
હા, જો.
એક જ છે કે બે છે મુકેશભાઈ?
હા ભાઈ.
સિંગલ.
એટલું લાંબુ જો.
હલો. હા.
હા,
આ છે તે ઉંદરાનો શિકાર માટે.
હા, મહિલો મહિલો.
આ ઉંદરના બચ્ચા અહીં.
હવે અહીં તો ધરો ના જ, હવે અહીં તો ખાલી આમ ફોટો. એ રૂપસુંદરી. હા, એટલે બધા રૂપસુંદરી જ કાના એટલે.
<laughs> એટલે આવી રહી.
હા. હા ભાઈ.
સિંગલ જ.
કેટલું લાંબુ જો.
હલો. હા.
આ છે તે ઉંદરાનો શિકાર માટે છે.
હા, મહિલો મહિલો.
આ ઉંદરના બચ્ચા અહીં.
ફોટો. આવો કાં તો આમના ને.
મુકેશભાઈ, બિનઝેરી કે?
આને ટ્રિંકેટ કહેવામાં આવે છે અને એનું નામ છે રૂપસુંદરી, વનસુંદરી અને આ બિનઝેરી સાપ છે. તો આ ઉંદરના ખોરાકની શોધમાં જ આપણા ઘરોમાં લાકડા છાણા અંદર આવી જતું હોય છે. જેમ કે ગાયના માટે પૂળે કે છા મૂકેલા હોય તો તેના અંદર બી ઉંદરો ને એવું આવી જાય, તેના ખોરાકની શોધમાં આવતું હોય છે.
એ ડંખ ડંખ.
નહીં ખબર, આ તો આપણે ત્યાં જનાવર ભરાઈ ગયું તે પકડવા આવ્યું.
અહીંયા બરાબર છે. બરાબર.
ટ્રિન્કેટ સ્નેક છે, બિનઝેરી સાપ છે, આમાં કોઈ ઝેર હોતું નથી. આ લાકડા અને છાણાને અંદર ભરાઈ ગયેલું હતું એને ખોરાકની શોધમાં. આજે અમે ધરમપુર તાલુકામાં શેરીમાળ ગામમાં રાજેશભાઈના ઘરે અમે આ રેસ્ક્યુનો કોલ આવતા રાજેશભાઈ અમને લેવા આવ્યા હતા, કારણ કે અમે ગાડી બીજે મૂકી હતી આજે. અને આ એક રેસ્ક્યુનો કોલ આવતા અમારી સાથે અમારા જે યુટ્યુબર છે જીતુભાઈ ધોળી, છેક ડુમલાવથી ધરમપુર આવ્યા હતા અને અમારી એવી ઘણી મિત્રતા છે, જેમણે આજે આ મારા પર રેસ્ક્યુનો કોલ આવતા જીતુભાઈ ધોળી સાથે રાજેશભાઈ પટેલના ઘરે અમે આવી ગયા છે. અને આપણા ભારત દેશના અંદર મુખ્યત્વે 5 ઝેરી સાપો આપણને આપણા વિસ્તારમાં જોવા મળે છે, જેમાં મુખ્યત્વે કોમન ક્રેટ, જેને આપણે કાળતરો મણિયારના નામથી ઓળખીએ છીએ, એમાં ન્યુરોટોક્સિન નામનું ઝેર આવે. પછી આવે છે નાગ, જેને આપણે ઇન્ડિયન સ્પેક્ટિકલ કોબરાના નામથી ઓળખીએ છીએ. અને પછી આવે છે એની અંદર પણ ન્યુરોટોક્સિન નામનું ઝેર આવે. પછી રસલ વાઇપર કામળીઓ પરડ, જેને આપણે કામળિયાના નામથી ઓળખીએ છીએ, એમાં હિમોટોક્સિન નામનું ઝેર આવે છે. ત્યારબાદ આવે છે સોસ્કેલ વાઇપર ભડચું, એમાં પણ હિમોટોક્સિન નામનું ઝેર આવે છે. અને પછી આવે છે જે બાંબુ પીટ વાઇપર લીલો, જે વાંસનો કામળિયો, એ લીલા પ્રકારનો હોય છે અને નીચેના પીળાશ પડતો થોડો ભાગ આવે છે, એટલે તે હોય છે. એ એટલું 5 વસ્તુ આપણા વિસ્તારમાં ઝેરી જોવા મળે છે. બાકીનું બધું આંશિક ઝેરી અને બિનઝેરી સાપ છે. સાપ ને મારે એ ભૂલ પકડવાની કોઈ કરવી નહીં, આની નકલ નહીં કરવી, કેમ કે જેને ખબર નહીં હોય કે સાપ ઝેરી છે કે બિનઝેરી છે તો ક્યારેક ઝેરી પણ હોઈ શકે, તો આવી રીતે કોઈ પકડવું નહીં. બરણીમાં મૂકી દઈએ છીએ અને પછી વ્યવસ્થિત જગ્યા પર એને મૂકી દઈશું, આપણે એને રિલીઝ કરી દઈશું.
તો મિત્રો જોયું, આ રીતના રેસ્ક્યુ કરવામાં આવે છે. જેમ કે મિત્રો આ તો બિનઝેરી હતું, પણ ઝેરી હોય તો ખરેખર કોઈ પણ રેસ્ક્યુ કરવું ખરેખર બહુ જોખમી કહેવાય. મુકેશભાઈ કે તેમ અન્ય સાથે મિત્રોના વિડીયોને જોઈને મહેરબાની કરીને તમે આવું કંઈ કરવા જશો નહીં. મુકેશભાઈ, આવનારા દિવસોમાં આ પ્રકૃતિ માટે અને અન્ય જીવોને જે રીતના તમે અભિયાન ચલાવ્યું છે કરતા રહે એવું શુભકામના, પણ સાવધાની રાખો, કેમ કે મેં તો જોયું છે ખરેખર બહુ આપણને ડર લાગે છે.
આ મારો વન્યજીવ બચાવવાનો મુખ્ય ઉદ્દેશ્ય છે કે લોક જાગૃતતા આવે અને આ જીતુભાઈની જે યુટ્યુબ ચેનલના માધ્યમથી તમારા સુધી એક મેસેજ પહોંચાડવા માંગુ છું કે ચોમાસા દરમિયાન આપણા વિસ્તારોમાં ઘણા એવા જીવો જે ઝેરી બિનઝેરી કીટકો છે, પછી ઝેરી સર્પ છે એ આપણા ઘરોમાં ખોરાકની શોધમાં કે માનવ વસ્તીની અંદર આવતા હોય છે. હવે ડુંગરો જંગલોમાં જે ઉનાળામાં બધું કાટ કટાઈ બધું જંગલો સાફ થઈ ગયા અને ત્યાં ખોરાક બી નથી મળતો, એટલે માનવ વસ્તીના અંદર એને ઘણો એવો ખોરાક મળતો થઈ ગયો છે. એટલે ઘરને નજીક રહેવા માટે આવા જીવો પોતાનું સ્થાન બનાવી લે છે કાયમ માટે. અને આપણા ઘરોથી અગલ બગલમાં જ્યાં કંઈ ઉંદરના દર હોય કે ઝાડી ઝાખરા હોય, કચરો પડેલો હોય, એવી જગ્યામાં આ છુપાઈને બેસી જતા હોય છે સાપો. રાત્રિ દરમિયાન કે પછી દિવસ દરમિયાન બી આ જ્યારે ભૂખ લાગે છે એ લોકોને ત્યારે ખોરાકની શોધમાં અહીંયા આવી જતા હોય છે. જેમ કે સ્વયંસેવકો છે, જેમ કે મારું એનજીઓનું નામ છે વાઇલ્ડ લાઈફ રેસ્ક્યુ ટ્રસ્ટ Navsari, Dharampur અને કપરાડા વિભાગનો હું મુકેશભાઈ વાયાડ અને મારો મોબાઈલ નંબર છે 7990977336 અને બીજો એક નંબર છે 8469361533 પર ક્યારે પણ 24 કલાક તમે સંપર્ક કરી શકો. અને તમારે દૂર હોય તો એ કંઈ નહીં, એક બે ફોટા પાડી લેવાના, 10-15 સેકન્ડનો એક વિડીયો બનાવીને મારી પાસે મોકલી દેવાનો અને ફોન કરી દેવાનો કે ભાઈ અમારા ઘરમાં સાપ આવી ગયું છે, તો આ જરા જોઈ લે કયો સાપ છે. એટલે ઝેરી બિનઝેરી સાપ હોય તો હવે હું ફોન કે વોટ્સઅપ દ્વારા તમને કહી શકું, માહિતી આપી શકું. અને આપણે સાપોને મારવું ના જોઈએ, વન્યજીવોને બચાવવા માટે સર્વ સૌ સહયોગ આપે તેવી મારી વિનંતી છે. જય આદિવાસી, વંદે માતરમ.
તો આ રીતના મિત્રો રેસ્ક્યુ કરવામાં આવી. જોઈએ ને મિત્રો, ખરેખર મને તો બહુ ડર લાગે, પણ મુકેશભાઈનો ઘણો અનુભવ છે, ઘણા સમયથી આ રીતના સાપનું રેસ્ક્યુ કરે છે. તમારે પણ આસપાસ વિસ્તારમાં હોય તો મુકેશભાઈનો સંપર્ક કરેલો છો. જોહાર.